ગયા છીએ પતંગ લેવા માટે, જે ગાયત્રીનગર મેઇન રોડ પર આવેલ છે શિવમ સ્ટેશનરી, ત્યાં પહોંચી ગયા છે. ત્યાં આપણે માજી જે વેચતા હતા એ રેસ બનાવેલી હતી, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે પતંગ લેવાની શરૂઆત કરી દીધી છે. આપણે યુવરાજભાઈ પતંગ ગોતી રહ્યા છે. અમુક પતંગ જુએ છે કેવી સારી છે પતંગ, રંગબેરંગી પતંગ તમે મિત્રો જોઈ શકો છો. આપણે ગીતા મંદિર પાસે આવેલ છે Shivam stationery, Gayatrinagar main road. સાવ સસ્તી અને સારી એવી પતંગો અહીં મળી રહે છે. તો તમે પણ મિત્રો આવજો પતંગ લેવા માટે, Shivam stationery, Gayatrinagar main road. અમારી પતંગ લેવાની શરૂઆત થઈ ગઈ છે અને પતંગ લઈ લીધી છે જાજી બધી. આ તો તમને થોડી જ બતાવવામાં આવે છે, યુવરાજભાઈ પાસે છે. અને આપણે બાલગોપાલની પણ પતંગ લઈ લીધી છે. બાલગોપાલને પણ ઉડાડવા માટે નાની એવી પતંગો લઈ લીધી છે. અને અહીં આપણે હિસાબ કરી નાખ્યો છે.